આ ગવાર થઈ ગયો તો આમાં ગવાર. આ મજૂરી કરી છે મેં, એવી જબરજસ્ત મજૂરી કરી છે. ખાતર ને દવા ને પાણી ને બધું ગોટ ને બોટ કરાય તો એ ખાલું ઉગી ગયું છે. જો કે આ જો ને આ ખાલું ખાલું આવવાની જમીન આવે એ રીતે તો ખાલું ઉગ્યું છે. આ બધું આ બિયારણ જતું નહીં, આ જતું નહીં, આ આ આ બધું જતું નહીં. કંટાળો કંટાળો લાવી દે છે પાછું. આ બધું ખાલું પાછું નાવાયનું ઉગે છે. આ ફૂલ વાળું નાક પાછું આ ખોટો વાળું છે. આ આ મારું હારું ગવારે કપાઈ ગયા બે, આના લીધે કપાઈ ગયા ગવાર બે. મારામાં શું કરું? આમાં ગવાર થઈ ગયો છે. હવે મારું મજૂર કરવું પડે. લાખ હાલ ના હાલ થઈ જવું મેં રીતે. હા, વાળી વહેલા મજૂર આવી જાય, જવા દે ફટ લઈને તે મજૂર લઈને આવી જવું. અને ચોઈસ વળી જતો ના હોય, નવરો હોય તો સારી વાત છે, નકર પાછું ગવાર તો મારે તો બિયારણમાં થઈ જાય, તો પોર પાછું બિયારણમાં વેચવું પડશે. આ તો બધું પાકી જાય, આજ ના આવે તો કાલ તો પાછું પાકીને રમણ ભમણ થઈ જાય. લાય ગોમમાં જવું ફટાફટ.
આ સાલ તો કોઈ કેરીઓ આવી, કેરીઓ. આ માં તો ઓબા એક બે ત્રણ ચાર ઓબા છે અને મારો પત્રો વાળું ઘર છે ને, તો આ આ- આ સાલમાં તો નક્કી મારું ઘરનું ધાબુ ભરાઈ ગયું. કેરીઓ તો જો, ત્રણ ચાર ચાર પાંચ પાંચ ને સો સો કેરીઓ હ. કેરીઓ કહેવાય. આ જો, આ કેરીઓ નક્કી નક્કી ધાબુ ભરાઈ ગયું, મારા ધાબુ ભરાઈ ગયું. અને એક ઓબા તો નેકળ છે ને પંદર મણ વીસ મણ કેરીઓ નીકળે છે. આમ પેલા ઓબાન તો કહેવાય એવું જ નહીં, ત્રીસ મણ જેવી કેરીઓ હ. નક્કી નક્કી ધાબુ ભરાઈ જાય મારે. હવે હું આવું એટલા કરી.
લેટ કલે ખડું, તને ખબર નહીં પડતી.
અલે આવું તો શું લે યાર,
પેલા રંજુબાના ઈકન જવાનું છે ગવર્મેન્ટ વાયતારમાં.
જવાનું છે ને તે
હા તે લેટ ને ગામના કોણોની પર છે, ફટાફટ હેડ.
હારું હેડ કે તે હારું હેડ.
હારું હેડ. લે આ મારી માની જોગન, આ આ કેરીઓ તો જો લે.
જબ્બર છે ને, હલવી લેવી છે
અલે આ કેરીઓ તો જો લે ખડું. અલે આ જોકનદાર થોડા લેટ જાઓ ને તો ચાલશે, પણ વાયકન કટ્ટુ બટ્ટુ લેતા જ બધી ભલ લઈએ.
જબ્બર. હા, કઈ કટુ લાવું આમાં
આ તો વેચ થઈ જાય એવો છે. આ તો
એ થઈ જાય એવું છે ને,
થેલું બેલું લેતા આવે છે.
તોય લેતા આવું.
આ તો પકવીને ખાય આપણે ઘેર તો આમ સ્વાદ જેવો આજે ગરમ મધ જેવો.
મરસું મસાલો નાખીને ખાઈ તોય મજા આવી જાય.
તારા મસાલો નાખવો છે, પકવવાનું કેવું છું હું.
તે પકાવી હેડો તાને.
હા લે, પેલા રંજુભાઈ બોલાવે છે તે ઈકન ગવાર પેલા પછી તો કાલ બાલ કરશું.
હારું હેડો.
હેડ લે જલ્દી ફટાફટ હેડ.
હા, બધું એમ કે
ઓય રાત પરવાઈ
એ રાત પર વાત એવું થઈ ગયું.
ઓય અમાય તો જાય લે.
હા.
ખેતરમાં
કાના
રંજુભા નહીં કર
રંજુવાના.
તે રંજુબાનો રસ્તો પેલો દેખાતો નહીં હોય તે તમે વાઈટ તમે
યા આ નહીં નાર્યું.
પણ રસ્તો પેલ બાજુ છે, ડોળા ફૂટી ગયા તમારા બેના.
ઈ થીએ જાય છે નું અહીંયા જાય છે રસ્તો.
આનું કરવા જો રંજુબાન ખેતરમાં
પેલો શું કહેવાય ગવાર વેનવા
દારી કરવાનું તમારે દુકાન ચાલે, કચરા પેટીમાં ઉભા થઈને આયા, હવે તો અમારો મોઢો દેખાય છે.
હું કચરા પેટીમાં
હા, ઓયથી નીકળવાનો રસ્તો પેલ બાજુ પાછો જાવ થઈને ઉપર.
મારી માની જો આગળ નવાઈ નો રસ્તો સાથે જવાય નહીં દેતા જો નહીં ઓનું હોય એમ.
સાચી વાત છે. હું
એ તો મોટા હતા એટલે ને કે ફેદી નાખો તીની જવા નહીં દેતા.
હું એ ભેજી નાખું તો જોઈ રહ્યા હોત.
નવાઈ નો જો ને રસ્તો હોય ઓનો
હા, રસ્તામાં તો એવું ના હોય યાર.
પેલું દારીનું મોરું તું છે.
સારું છે.
હા હા, વારો નો કાલે હોત જઈને કે આયો તો કે હવારે વહેલા આવી જજો ને ગવાર વેનમાં. આ ગવારનો બવારામાં મેં બીજરો થઈ ગયો જોજો. આ પાકી જો ગવારાના આમાં શેના આવશે રે ભાઈ? આમાં કાલે તો ગવાર બધો પાકી જાય. એટલા માટે હું એક દન અગાઉ જોતો કે પૈસા દે ને ગવાર વેન આવજો. હવે બે એમ અવાય મર્યા.
રંજુભા
હું રંજુબા રંજુબા કરે છે. અલે તમને ખબર નહીં પડી કે કાલે કાલે કી આ થાલે? હા હા, ખાડોસ કાલે કીધું તો તમને કાલ વાંધો લે કીધું આ ગવાર પાકી જો પૈસા તારો બાલ છે.
જે બાતથી પાકી ગયું છે બતાવજો
આ ઘરો ગવાર કોણ કા લે?
છે બાજુ ગઈ રોજ.
જે બાત છે લેતા આવે પેલો વેનવાનું હોય તો નહીં વેનવો.
આમાં હું તારા પાન ભોડું હે ને.
તમે દારી બોલાય ને પછી ફરી જો છો.
અમે અમે ઘેર જો હેડો, હવારે આવજો.
હું આમાં વારે આવે
એક કામ કરો, ગવાર તો થાય એમાં મજા નહીં આવે. લો આ કોદારી, આ કોદારી ત્યાં કોટા બોટા બધું કાપી ગાલો. તું લે ખડૂસ, અરે કાપન તું એની લે બધું.
બીજી કોદારી જો. હા
ડોરા કાઢી નાથ માર દે જો હું જોઈ તો મારા બે બે ના
ખડૂસ વેન લે ખડૂસ.
હા વેનું. હા
મારા ગવારો હજાર બાર હજાર રૂપિયા મન જવા પાકી જો, અમે બીજરો થઈ ગયો. જો જો આ હું કહી લે? હા, ના ખબર નહીં પડે, ખબર નહીં પડે. જોઈ જોઈને કાપ કે કોટા
પણ આયો રંજુભા
તે તારા ડોરા ફૂટી ગયા છે. ઓધરો કરી દીધો તને.
તે આયો કોદારી ભેગો તો હું કરું?
હું કરું તે ટોટ્યો કાપ કે ટોટ્યા પર ઠોક કે કોદારી.
હોય કોઈ લેવર માં રજા
આમાં વાતો કરાવવાનું કાપવાનું કર ફટોફટ. આ કોટા નહીં દેખાતા? કોટા કોટા તારે ડોરા ફૂટી જાય લે, તાર બતાવત નહીં.
હું છે ત્યાં લેવું તો શું, મારું કામ કરું છું હું.
વેન લે લે ખડૂસ વેન લે.
વેનું તો શું કોટાય વાગે છે તો.
બે બે જીવતી લાશો, જીવતી લાશો, જીવતી લાશો અમે આમ જતા રહો. હેડો હેડો, હવારે આવી જજો.
હું કીધું રંજુભાઈ?
તું પાછો હવારે લાકન આવી જજો ગવાર ના પાછા.
એટલે હું હોય કન તમારે માર ખાવા આવું હું?
આખો દાડો બગાડ મારતો નહીં ને હમણાં ટોટે ભાગી જાય તારા આવા.
હું ટોટે ભાગવાની વાત કરું તો અમે બે જણા છીએ, અમને હાલ ફેદી નાખશું પાછા.
ઓવે
હજી તો ફેદવાન કે છે, ફેદવાન કે છે.
આ ગવાર બવારમાં હોય મેં જે ટબકરો ને ગધેરો ને બધેરો લાઈન બધું ગાલ દે અંદર, તે બધું ખાઈ જાય. અને ઈમાંય ના મેર આવે ને તો પેલી રોપરી લાઈન આમ ખેંચી નાખો એક સાઈડ થી, એટલે ફેસલો થઈ જાય.
ઓ વાહ, એટલે તમે ઘરે નહીં આવો?
હા, એ પૈસા નહીં આવે તો ચાલશે, પણ એ ગવાર બવાર નહીં અમારે ધંધો કરવો.
હા, કે ઊંડી ખોન છે ને બે જણા મય ફરીને અને ડૂબી મરો છો.
અમે એવું લેવા મારીએ મારો કીધે તમે
અરે હમણાં એક કોદારી હમણાં હાલ કરી તારું બોસું ભાગી ગયો.
અમને હાલ ફેદે જો હો રંજુભા, ફેદે જો ફેદે જો.
અરે આન કાન ધક્કો માર્યો તી રે? હા હા,
અરે તો અલ્યા
આ જોજે, આ નેદવાનું કેટલું થઈ ગયું છે. આ પોણી વાય છે ત્યાં નકરું ખાલું ખાલું ગયું છે. આ બધા નકરા હાટેરા ના તોદસો બોદસો કેટલું ગયું છે. આ નેદવાનું થઈ ગયું છે. પેલ બાજુ ગવાર થઈ ગયું છે. કાલ પેલા બે જણોને બોલાયા હતા તે આઈને મોડ હવાઈ બોલાયા હતા ને હો ગયા હતા. આમાં એના સિવાય તો દારીએ કોઈ આવે એવું નહીં. ગમ જો તો શક્તિ પકડી લાવ, દસ દસ રૂપિયા વધારે આલ દેવત, પણ ગવાર એમાં પકડી લાવત. અમે એના હારું માર્યા તા તે હાના આવે તોય પણ જવા દે. કદાચ જો આવી જાય ને તો વાત સારી થઈ જાય, મારે ગવાર વેનવાનું ચાલુ થઈ જાય. આ નેદવાનું તો હું નેદ્યો એકલો એકલો. જવા દે બસ, ગવાર લઈ આવું યોન તાને.
એ તેનો ઓબા જી આવ્યો તે હારું કેરી તો બધી હારી આવી હે, પણ એક ઓબો એવો ને તે હારી એને તો ઊન તો કેરીઓ જ આવી નહીં. પણ કેરીઓ ઊનની સાલમાં તો સારું હવે પેલું વેકેશન પડ્યું કે છોકરાનું, એટલે હવારમાં હવારમાં આવી જાય, પણ કેરીઓ તોડી જાય, પણ આમ છોકરાને થોડો ઝઘડો લેવાય. અરે તારી આ કેમ તોડી ગયું લે? કાલ તો પોચ પોચ ને સો સો ને એવી કેરીઓ જોઈ હતી ને આ બેટરો તો ખાલી દેખાય, લઈ ગયું કોણ? ઓ રંજુબા, રંજુબા, એ આ બાજુ આવજો.
ઓ બોલો.
હું એમ કેવું કે તમે રસ્તો તો આવ્યો જ છે મેન, બરોબર?
હા
તો તમારે પેન ખેતર છે, મારા હોય ઓબા છે, તે આ કેરી બેરીઓ તમે તો નહીં તોડી ગયા?
હા, તારી કેરી તું ભરગાવ કે માં માં કોઈ ધ્યાન રાખીને બે રહી કન મો
કેમ કેરીઓ ડુંભાળું ખાલી હળગા કેરીઓ?
તાના વારી બોલતો નહીં તો સુધી
અરે આ તો વધારે પડતું બોલે, તમે પૂછ્યું મી એ નહીં ખબર?
નહીં ખબર. ના
હા તો વાંધો નહીં, હું જોઈએ પછી વાય રસ્તો તો તમારો મેન આવ્યો જ છે ને. પણ એ વખત ખબર નહીં, એ કેરીઓ જેવું મોટું કઈ નાખે, કેરીઓ કેરીઓ હા કાઢ નાખે.
હા પણ એક કામ કર કે આ રસ્તા પર આબુ સાથે જેસીબી થી કાઢે તો વચ્ચે ખાલે દે.
શું કરવા આટલો મોટો આબો થયો અને ઉગે ખરો ઉકાઈ જાય.
એ તો તારું કિસ્મત.
કિસ્મતી જો વાત મારા ખેતરમાં એટલે તમારું વાંધો હોય?
આમાં કેરી તો વાયરાની તૂટી ભૂએ પડી જાય.
રસ્તો છે, રસ્તો તે રસ્તો ને
તેમાં તારે મને ના પૂછ. આ શેટલી કોકરીએ થઈ ગઈ છે, હું કયું કઈ
કોકરીઓ તો થાય, એમાં એક કેરી મરવાનો ટાઈમ આવે ને, મરવાનો કોઈ પૂછી ના આવે તો કેરીઓનો વિકાસ ના મળે તો પડીએ જાય, હું કહીએ જાય.
હા તો ભાઈ મારે પૂછવા ના હોય.
હા તો હું તમને પૂછ્યું ખાલી, આ તો કે કેરીઓ તો તમે નહીં લીધી ને?
ના.
હા તો વાંધો નહીં તાન, જો વાંધો નહીં, એ તો મારા હું તો એ તો ચકાસણી કરે કે કુન છે ને કુન નહીં.
હાર જોઈ લેજે પાછા કેરીઓ કોણ તોડી ગયું?
સારું જો તાન જો. હા આયા પૂછવા.
હવે કેટલી કેરીઓ હતી? અમે તારી કેરીઓ ડુંભાર મેલ કે
ચકાસણી તો કરવી જ પડશે મારે, ચકાસણી તો કરવી જ પડશે. કોણ લઈ જાય છે જોવું તો પડશે, પણ રસ્તો મેન છે એટલે મને તો એવું લાગે, એટલે ગમે તે એવું હશે ને તો મારે થળિયાનો ઓઠા હંતાઈ રહીને મારે જોઈ લેવું પડશે કયો આવે કયો નહીં, ખબર પડશે એ વખત તો બસ દોલાવું કેરીએથી કેરીએથી હા કાઢી નાખો.
આ કેરીઓ અમથા બાને તો આ જુઓ કે પેલી આ મંદિરમાં ઘંટી ઊંચી હોય છે, એનાથી તો નેચી કેરીઓ આવી જાય આ વખત. આ કેરીઓ રસ્તાના મોઢા ઓબો જવો આયા ને આ પારી નાલી ના દે. અરે કેરીઓ કેરીઓ આ લાડવા જેવી કેરીઓ છે કે હોય ને આ વખત બેરો પાર છે અમથા બાને તો.
ઓ સોમાભાઈ
હા અમથા બા કયો બોલો.
શું કરો?
કોઈ ના ઘર અમુક જતો તો ઓટો મારવા આવ્યો તો બચ્ચા આટામાં ગાયો બાયો કીધું આવી ના હોય.
બરોબર, હું કહેતો તો કાલે કેરીઓ નેચી નેચી હતી, કીધું તોડી તો નહીં ગયા તમે?
હા એટલે ભલા માણસ કોઈ શરમ આવે જ તમને? હોનાની વેઠી રસ્તામાં પડ્યો તો હું વકો નહીં પડતો ને તમારી કેરી લઈએ
સોનાની વેટી ભલા લઈ લે મારા સાહેબ, થાય કેટલા વીસ પચીસ હજાર ની સોનાની વેટી થાય.
કોઈ ના લે, મારો નિયમ છે, હું કોઈ દાડો લેતો જ નહીં. એ પેલા આબરૂ ની પડી તો વી પચીસ હજારની નહીં પડી મને, અને તમે કયો કેરી લીધી એટલે
કશો વાંધો નહીં, પણ આ તો તમને પૂછું તમને પૂછું છું કે કેરીઓ તમે તોડી ગયા? કાલ તો હું લુંખા લુંખા જોયા, પોચ પોચ ના ચત્તર ના ચચ્યા ને એ કેરીઓ લુંખા વાળી જોઈએ.
આ આવું તો કરતો હોય ને તો રાતે રાત વાબો એક કેરી જોવા ના મળે હવારમાં, રાતે રાત ભરાઈ જાય કેરીઓ.
ભરાય તો જાય, પણ હું એમ કે વિચારું તો કીધું કેરીઓ તો તમે લીધી તો નહીં ને?
તાને મારે કરવી છે કેરીઓ? કેરીઓ ખાવી હોય તો હું માગીને નહીં લેતો દર સાલ.
સારું એક કામ કરવું પડશે મારા યાર, બે ત્રણ મજૂર લાઈન ના હોય તો જુરાઈ દેવડાવું, કેમ કે
તાને હા તો હું એ જ વિચારતો હતો કે આ રસ્તાના મોઢા કેરીઓ લાડવા જઈએ લાડવા જઈએ, કીધું પેલી મંદિરની ઘંટી એવું ઊંચી હોય છે એનાથી નીચે તો કેરીઓ છે, અને રસ્તાના મોઢા વાબો છે કીધું વેરાઈને હાલજો ના કરતા.
વાત એ જ છે નહીં યાર. હિંમત કરવું પડશે, ના હોય તો એક બે દાડામાં મજૂર બજૂર ખોરી આવું તો જુરાઈ દેવડાવું, પછી સીધું માર્કેટમાં મોકલાઈ દેવડાવું. આ તો
તે તમે મને પૂછવું પડ્યું તમારે કેરીઓનું.
પૂછવું પડ્યું એટલે કે રસ્તો મેન છે, એટલે કીધું તમે આવતા જો છો, પેલા રંજુભાઈ આવતા જતા જો છો, એટલે હું તમને પૂછ્યું, કીધું આ કેરીઓ નેચી નેચી કીધું લીધી તો નહીં કીધું.
અલ્યા ભલા માણસ, તમે દર સાલ વેરો છે, એ વખત મારે ખાવી હોય તો કિલો બે કિલો નહીં લઈ જતો આઈને માગીને.
એ તો તમે માગીને તો લઈ જાઓ, આ તો પણ મારે પૂછવાની ફરજ છે, પણ મને મોણ જ પકડતા ભાવ.
તાને માણસ પકડતા તો વાત સાચી છે. અમે કાલે રંજુભાના ખેતરમાં પેલા ગવાર વેણવા બે મજૂર નીકળ્યા હતા, મારા રસ્તા પર થઈ ઓવે બે મજૂર આયા હતા એવાના.
મજૂર આવ્યા તો તો મારો વર્ષો નીકળે ને રંજુભા તો હું પૂછ્યું જ છે ગાડી ઉપર મને ચોટ્યા મને ચોટ્યા.
એ કાર મુઢો અમે કોઈ ઓછો નહીં, ગમે તેને હોમત થઈ જાય છે લેન તોય માનતો નહીં. એ તપાસી કન કરો તમે.
તો મારે મારે ચકાસણી તો કરવી જ પડશે હવે, તો ચકાસણી જ કરવી પડશે. કેરીઓ બબે બબે કિલો તતય કિલો જાય તો મારે તો આબો પતી જાય.
કાલે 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 આ રસ્તો એનો નહીં, મજૂરના ડોરા ના ફૂટી ગયા હતા. આ હોય થઈને ના નીકળે મજૂર, તને મારા રસ્તા થઈને નીકળે.
તો મેન રસ્તો તો હારો થઈ જવાનો, તો પછી મજૂરી થઈને લે જાય તું લે જવા દેવો પડે.
તારે એ મજૂર બોલાતો હોય તો વાયકન ઉભો રહેતો તો હોયથી હાથ પકડીને ના લઈ જાય કે હોય થઈને હેડો આપણા રસ્તા.
એને સમજાવવું પડે કે કે ભાઈ આપણો રસ્તો હારો તો બીજા રસ્તા ના જતા.
આપણા રસ્તાની કોઈ પેલી એ નહીં, પણ તે ટ્રેક્ટર લઈને જતો હતો ને મારા પેલ બાજુ જવાનું હતું, હવે વાવેતર કરેલું હતું તે ના જવા દીધો કાયદેસર, એટલે મારે રસ્તો બંધ કરવો પડ્યો.
ઓહો ઓહો એમાં તો પછી આપણે ના જવા દેવાય.
ઓવે
પછી એની જે રી હોય ને આપણે રી કાઢવી પડે પછી.
આ તે રસ્તા એકબીજાના ઉપયોગમાં આવે એ રીતના ના પેલું એ કરે, પણ નહીં ના શરમો છે તો.
હા તો એમ જ થાય. હા તમે એ સાપડો તો હેડો ફોન બોન પીવો તો.
હા હેડો.
ગવાર વેણવાની મોડી થાય છે, ફટોફટ ગવાર વેણ નીકાળી પડશે તારામાં સટાસટ.
એ લીધી લે અલ્પા. ઢોલ લીધી છે ને તું.
એ ઉભાડો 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 ઉભાડો, આ બાજુ આવો, આ બાજુ આવો. એ એ ડોલા આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
હો અલ્યા, એક તો આની મોકન ચાલુ ચાલુ રહી એવું કે છે.
ડોલા મોકન હાની મોકન શું કર્યું લે હાલ?
કોઈ નહીં, એવું કરું.
હું કર્યું?
હા શું કર્યું?
કોઈ નહીં, હું કર્યું?
અઠવાડિયે તને તમે તોડી જો ને કેરીઓ.
ના ભાઈ, હા નહીં તો રહ્યા મેં તો.
હું ના ભાઈ? હા હો એટલે કે હું હું નહીં તોડી. આવું છે આવું
જો
નહીં તોડી લેતી
છે આવું છે, હા આવું છે.
જો બતાવો તો
એટલે કોણ કોણ પછી ખબર નહીં પડતી. હા આ કેરી નહીં લીધી,
લે આ
આગી વાત.
કેરી નહીં લીધી, ખબર નહીં પડતી.
કેમ મને હું લે મારે તમે?
તું એ હંગાત નહીં
અરે
એ તો
મને તે
હું છે
તોડી છે.
મજૂર લઈ જતો તો હરખી રીતે લઈ જાઓ મજૂર. આ કેરીઓ તુરાઓ ખબર નહીં પડતી.
કેરી થી ભૂથી તો એક ઉપરથી લીધી લ્યા, ભૂથી માં લે.
હોય પર રીતે
આ ભૂઈથી દેખાય, તાજી દે દેખાતી.
હા, ઉપરથી તોડી છે. અરે તો ઉપરથી કા કેરી તોડી?
હું તા મેરાન જુબા
મને એક કપાટ કોઈ નાખી દીધો ને.
એને ચા મારે ઈ યાર, મજૂર નહીં યાર.
પણ મજૂર વ્યવસ્થિત લઈ જાઓ કરે મજૂર મજૂર વ્યવસ્થિત લઈ જાઓ, ખબર નહીં પડે. આ રસ્તો નહીં સીધો સીધા જતા હોય તો કોઈ બોલે?
હા હા તે જતા તો તો હતા.
હેર પર ગવાર વેનો છે રો.
આ તો આ તો હું પકડે એટલે ખબર પડી ને કે આખું ઓબો તમે તો વેરી
મારીને પાછા કે છે બેઠો હા.
પેલી ગવાર વેનો રે તો હું મેટલ પતાવું છું જલ્દી, જો ફટાફટ ગવાર વેનો.
ખાઈ જો તે જરા
કેરીઓ તો તારી તેલ લેવા જી, પણ તે લાત કને મારી?
મારી કેરી લે તેલ લેવા જાય.
હા,
જો તમે તેલ લેવા
એટલે કોઈ તારી કેરી મારા જેટલી કોઈ નહીં મોટી.
બસ બસ આમાં ગોદા ના ગાલો આમ નયા વેલામ સેલ થઈ જાવ, હું ઊંધા પડી દો.
હમણે એક કીધું હાલો કેરી લેવાની પૂરા.
મને તે દાડ વાત મળી છે, સોમભાઈ મને વાત કરી હતી કે પેલા રંજુભાના પેલા મજૂર આયા હતો ને ઈઓને કેરી તોડી તો મજૂર તો તમારા જ જો કે
હો હા, એટલે હોય આ રસ્તો છે તે આવક જાક હોય એટલે કેરી તોડી.
જોઈ તાન તો કે છે સોમભા એમને એમ કીધું હે.
તાર તો પકડવાનું રૂબડે રૂબ અને તમારે નજરે નજર નહીં પડતાય કેરી.
એ તો એ તો હમણાં હાલ ફરી ગયું તને.
અરે કને લાફા મારે છે?
ઈ કને માર, કને
અરે કને કને લાફા મારે? અરે
કને માર, કને માર. ખબર આ બાલે માર.
કેરી તને પાવ હોમું થાય, હોમું થાય.
અરે આ વાગ્યું વાગ્યું વાગ્યું.
વાઘ વાઘ છે બધી થાય.
હા હા
તને મારે છે,
અરે
મને મારે કેરી લઈ જાય, મને મારે.
ખબર નહીં પડતી. હટ આયુ બાપરું. હમણાં રસ્તો છે તે જાય ને આ કેરીઓ આવે પાછું.
ઓરી કે ફોડ
હમું હમણાં છે.
આમ શેક શેક
આ તો મારે પેલી ગવર્નર મોટા એટલે ને તાર ડાસો અમને તોડી કાઢો.
પથરા જેવું ફોટું કઈ નાખે એમ ના. હેટ પેલ બાજ લઈ જા તો મજૂરી હસ્તી રીતે લઈ જાજે. આયો.